સ્વીડન અને ફિનલેન્ડ માઇનસ ચાલીસ ડિગ્રી તાપમાનમાં થીજી ગયા હતા. ઠંડી અને હવામાન હિમવર્ષાના આ આક્રમણે સમગ્ર નોર્ડિક વિસ્તારને શીત નિંદ્રામાં મૂકી દીધો હોય તેવી સ્થિતિ છે. તેની સાથે નોર્વેમાં પણ બધા પ્રકારનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. આ અંગે માહિતી આપતા સ્વીડિશ જાહેર પ્રસારણકાર એસવીટીએ જણાવ્યું હતું કે ઉત્તરી સ્વીડનમાં મૂળ વસાહતીઓ સામી જાતિના વિસ્તારના ગામ નુકાલુકોટામાં તાપમાન માઇનસ એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ગામમાં નોંધાયેલું તાપમાન શિયાળામાં અત્યાર સુધીમાં નોંધાયેલું નીચામાં નીચું તાપમાન છે. ઉત્તરમાં હજી પણ આવું વિષમ હવામાન થોડા દિવસો ચાલુ રહે તેમ માનવામાં આવે છે. સ્વીડિશ મટીરિયોલોજીકલ એન્ડ હાઇડ્રોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટે ઉત્તરી સ્વીડનના કેટલાય સ્થળોએ માઇનસ ત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તેની સાથે સેન્ટ્રલ અને સાઉથ સ્વીડનમાં હિમપવન ફૂંકાવાની પણ ચેતવણી જારી કરવામાં આવી છે. બુધવાર પછી આ બીજા નંબરની હાઈએસ્ટ વોર્નિંગ છે. ત્યારે પાડોશી દેશ ફિનલેન્ડમાં શિયાળાની ઠંડાના રેકોર્ડમાં જોઈએ તો ઉત્તર પશ્ચિમી શહેર લિવિએસ્કામાં માઇનસ સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન શાસ્ત્રીઓના જણાવ્યા મુજબ આ સપ્તાહમાં તાપમાન માઇનસ ચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.